Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બના રહેજો. દિવસના સાડા નવ વાગ્યા છે, આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને જો બધા કામ આવી ગયા છે અને આપણું ઘરનું કામ બધું બાકી છે, તો હવે આપણે ઘરનું કામ કરવાના છે. જો તો બધું કામ આપણું પડ્યું છે અને હવે આપણે ઘરનું કામ ચાલુ કરી દેવી. અને ટાઈટ તો બહુ પડે છે, એટલે જો સાડા નવ થઈ ગયા તોય આપણે જે કામ ચાલુ નથી કર્યું, તો હવે આપણે ઘરનું કામ ચાલુ કરી દેવી. આપણે જો પહેલાં બીજી હાડી ઓઢી હતી, અત્યારે આપણે બીજી નવી હાડી ઓઢી લીધી છે. અને આજ મારા નણંદના સલેબ બીડવાનો છે, તો અમે સલેબ બીડે ત્યાં જવાના છે. સોનગઢ આજ જવાના છે, શોર પાસે આવેલું છે, તો ત્યાં આજ અમે જવાના છે. તો મારા બ્લોકમાં બન્યા રહેજો. હવે આજ મારા નણંદના ઘેરે જવાના છે અમે. જો અમે પેટ્રોલ પંપ છે, પછી અહીંયા જો સકલા ઘઉં ચણા છે પારેવા, આ બાજુ પેટ્રોલ પંપ છે. જો આપણે પથરાવાની વસ્તુ લાવ્યા હતા નદીમાં, તે પથરાઈને જાય છે.
વધરા નાખ્યા હોય તો. હલો, ભાવનગર, ભાવનગર,
કેવું?
ભાવનગર.
હા, બસ સ્ટેશન શોનનું આવું ન તો પેલા ઘણું વધી ગયું. ઓહો, ટ્રાફિક તો જો. તને આવીને એ રોલ લાવી જો. મહેમાન આવવા મળ્યા છે. નનો જો રસોઈ બનાવે છે, મહોતું લે. અને આપણે જો સોનગઢ પગી ગયા છે અને આ મારા નણંદ છે. હા, વાંધો નહીં. હે, શાળાનો હાર થઈ ગયું તને? જો એક આ આનો ભાણિયો છે અને આ નાનીનો ભાણિયો. મારા નણંદ ની રસોઈ બનાવે. અહીંયા મારા નણંદ ને ઈ તો મરસા ને એવું સુધારે છે. અને આપણે જો રોટલી લોટ બાંધી વાળ્યો છે. આપણે રોટલી લોટ બાંધવી છે. બધા હોય નું હવ કામ કરે છે અત્યારે. જો બધાએ જમી લીધું અને વાસણ ઉટકાઈ ગયા છે, અને બધાએ જમી લીધું અને વાસણ ઉટકી નાખ્યા છે. અને હવે અમારે ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. ધાબો બીડાઈ ગયું મારા નણંદનું એનું. હા.
જો આપણે સેવ ઉસળ બનાવવાનું છે તો શિયાળામાં ખાવાની મજા આવે, ઠંડી હોય એટલે. જો આ સેવ છે, પછી આ જો ડુંગળી છે અને આ પાવ અંદર નાખવાના કટકા કરીને. અને આપણે જો નણંદના ઘેરે ધાબુ બીડાણું ત્યાં ગયા હતા, ત્યાં લાડવા આપ્યા છે અને ગાંઠિયા આપ્યા છે. તો હવે આપણે હવે આપણે જમવા બેસી ગયા છીએ અને હવે આપણે સોનગઢથી તો કઈ જગ્યા નવી આવ્યા હતા, પછી આપણે રાંધ્યું, રાંધીને તે હવે આપણે જમવા બેસવાના છીએ. તો હવે આપણે જમી લઈએ અને આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા. જો આપણે બતાવી છે બનાવવાની રીત. પહેલાં આપણે સેવ નાખી, હવે આમાં આપણે ડુંગળી નાખશું. હવે આપણે આમાં દાળ નાખવાની છે, પણ પહેલાં આપણે ચમચી લઈ લેવું. તો હવે આપણે આમાં ચમચી લઈ લીધી વાસણમાંથી અને હવે આપણે જો હલાવી છે. હવે આપણે હવે આપણે આમાં આ નાખશું. હવે આપણે આ નાખી દીધું છે. જો આ બની ગયું છે અને હવે આપણે આમાં પાવ કટકા કરી નાખશું. જો હવે આપણું આ બની ગયું છે સેવ ઉસળ.